તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ચોરવાડથી. જૂનાગઢ જિલ્લાના ચોરવાડ શહેર ખાતે ભાજપના પ્રમુખ વિમલ મીઠાણીની લુખ્ખી દાદાગીરીનો કથિત ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. ચોરવાડના એક અરજદારે વીજળીની સમસ્યા અંગે રજૂઆત કરી હતી, ત્યારે શહેર પ્રમુખ દ્વારા અરજદારને ધમકાવવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે જેને કહેવું હોય તેને કહી દેજો, જે ફરિયાદ કરવી હોય તે કરી દેજો, લાઇટ તો બંધ જ રહેશે. ત્યારબાદ અરજદારે આ કથિત ઓડિયો વાયરલ કર્યો હતો. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
હલો, હા વિમલભાઈ બોલો. હા વિમલભાઈ, સંજય બોલું.
હા.
વિમલભાઈ, આ લાઇટ કાં બંધ કરાવી તમે યાર? ઘડીક થઈને કરાવો.
કોણ સંજય બોલે ભાઈ?
રામભાઈ.
મેં બંધ કરાવી લાઈટ?
હા, જીઈબીમાં ફોન કર્યો હતો કે વિમલભાઈ બંધ કરાવી કે નગરપાલિકાવાળાએ.
લગાડો નંબર એમાં જીઈબી વાળાને. કોન્ફરન્સમાં વાત કરાવી તો મને.
મને એનો નંબર વાત નથી કરતા, નંબર નથી લગાવતો આવતો.
નંબર બોલો, કેને કીધું મને નંબર આપ.
પરમાર સાહેબે કીધું.
પરમાર સાહેબે કીધું ને, ચાલુ રાખ. હલો હલો,
હા ભાઈ,
પરમાર સાહેબ તો કોર્ટમાં છે. કયા કીધું તમને?
ના હાલે હમણાં કીધું, કલાક પહેલા ફોન કર્યો ને એટલે કે
શું કીધું એને?
એણે એમ કીધું કે વિમલભાઈ નગરપાલિકાવાળાએ બંધ કરી. એના નંબર આપું તમને? નંબર છે મારી પાસે.
હા બોલો જી.
99252 09950.
હા, બરોબર. ને એને એમ કીધું વિમલભાઈ બંધ કરે એમ?
હા, એ કે નગરપાલિકાનું કામ હાલે તો બંધ કરાવે.
એટલે હા, એને કે પીજીવીસીએલ વિમલભાઈ ના બાપુજીની છે, પૂછી લેવાય ને તમારે.
એ તો એને ઘડીક ખાઈને કામ હોય એટલે બંધ કરાવે એ કે.
નહીં નહીં નહીં, મારે મારું એક કામ ન હોય, હું મેંદરડા છે ભાઈ.
હમ
અને નગરપાલિકાને કામ હોય ને તો 8 દી એકવાર બંધ કરવાનો નિયમ કરાવ્યો. અઠવાડિયે જરૂર હોય તો એક દી તો બંધ રહે ભાઈ.
એમને યાર આવું કરો તમને. આ તો આપણે ભાજપની બોડી લઈએ, આવી તકલીફ થોડી ભોગવવાની.
તકલીફ પબ્લિક કામ હોય તો ભોગવવી પડે ને ભાઈ, બધા ગામમાં.
કાયમી હોય, કાયમી રોજનું થયું. આ તો કલાક કલાક બબે કલાક રોજ વહી ગયું.
એને કયા બંધ થાય રોજ ભાઈ?
કાલે વહી ગઈ હતી 2 કલાક, પરમ દી વહી ગઈ હતી.
કાલે કાલે કઈ વાર ચોરવાડ ફીડર છે ને રાતે કઈક વાયર તૂટ્યો એટલે બંધ થઈ હતી. બાકી 8 સોમવારથી લઈ ને અટાણ સુધીમાં છે ને 10 મિનિટ થી વધારે એક વાર ક્યાંય બંધ નથી થઈ લાઈટ.
એ કે આમાં કોન્ટ્રાક્ટમાં છે, એ કે વિમલભાઈ બે ભાગમાં છે, એટલે એ કે વારે ઘડીએ થાય એવું ત્યાં સુધી તો કે સાહેબ.
એમ કીધું ભાગમાં છે એમ.
હા
રેકોર્ડિંગ થાય છે હો ભાઈ. કોણ બોલે?
હા, તે વાંધો નહીં, ભલે ને થાય સાહેબ, હું ક્યાં કાંઈ ખોટું કહું?
હા, સોલંકી બોલે કે?
હે
સોલંકી બોલે, કોણ બોલે?
નહીં, રામભાઈ બોલું.
રામભાઈ.
હા, રામભાઈથી સંજય બોલું.
તો હમણાં તો સંજય કીધું.
કોણ સંજય?
રામભાઈમાંથી.
હા, પણ કોણ સંજય? આખું નામ હોય ને.
સંજય ચુડાસમા.
હા, અમે બે ભાગમાં છે એમ.
હા.
હમ. તો ભાઈ કામ છે ને, કામ હોય તે બંધ તો રહે. હું ભાગમાં હોય તો બંધ ન રહે.
એ પણ એ કે આવું થોડું હોય ઘડીક થઈને એમ મારું
આ રીતે જ રહે, કામ હોય તે બંધ રહે હો ભાઈ. જ્યાં ફરિયાદ કરવી ત્યાં કરી દેજે.
એમ ને?
હા.
હા ભલે.